સુરતમાં સૈયદપુરા વરિયાવી બજારમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને વરિયાવી ચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર છ મુસ્લિમ તરુણોના પથ્થરમારાની તંગદિલી સર્જાઈ હતી. રાત્રે નવ વાગ્યા બાદ બારથી ચૌદ વર્ષના તરુણોએ રિક્ષામાં આવી પથ્થરમારો કર્યો હતો અને આયોજકોએ છ સગીરોને પકડી પાડીને પોલીસને સોંપ્યા હતા. તરુણો સહિત તમામના પિતાને પણ સંગ્રામપુરા પોલીસ લઈ લઈ ગઈ હતી અને હજારો લોકોએ મંડપથી સો મીટર દૂર સૈયદપુરા પોલીસ ચોકીને ઘેરી હતી. ટોળા વિખેરવા પોલીસે લાઠીચાર્જ કર્યો હતો તેમજ દસથી વધુ ટીયર ગેસ છોડ્યા હતા. ત્યારબાદ આ વિસ્તારમાં પોલીસના ધાડે ધાડ ઉતારવામાં આવ્યા હતા તેમજ કોમ્બિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું હતું. આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને જણાવ્યું હતું કે પથ્થરમારામાં અત્યાર સુધીમાં સત્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. હાલ ઘટના સ્થળે સંપૂર્ણપણે શાંતિનો માહોલ છે તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સુરતની ઘટના બાદ રાજ્યનું પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે અને આ ઘટના પર સતત નજર રાખી રહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બપોરના બે વાગ્યે પોલીસ કંટ્રોલ રૂમમાં પહોંચ્યા હતા અને સીસીટીવીથી ઘટના સ્થળનું નિરીક્ષણ કરીને જરૂરી સૂચનો કર્યા હતા. જ્યારે સૈયદપુરામાં બનેલી ઘટના બાદ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે શાંતિ સમિતિના સભ્યો સાથે બેઠક યોજી હતી. સુરત શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે અને સ્થિતિ બગડે તે પહેલા સુરત પોલીસે શહેરના તમામ વિસ્તારોમાં પેટ્રોલિંગ શરૂ કરી દીધું છે. સૈયદપુરા વિસ્તારમાં મોટા ભાગે કોમ્બિંગ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે અને ડ્રોન વડે પોલીસ નજર રાખી રહી છે, કારણ કે કોઈપણ સ્થળે ટોળા ભેગા થાય તો તેને તાત્કાલિક ઝડપી શકાય. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ઘટના અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે હાલ સુધીમાં અઠ્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે અને અલગ અલગ ત્રણ ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં મૂર્તિ પર પથ્થરમારો, બીજા ઘટના સ્થળ પર પથ્થરમારો અને કતારગામ વિસ્તારમાં વાહન સળગાવવાનો ગુનો નોંધવામાં આવ્યો છે. અમે જલ્દી શાંતિ સમિતિની બેઠક યોજીશું, જેમાં આ પ્રકારની ઘટના સર્જાઈ હોવાનો ખાસ ઉલ્લેખ કરવામાં આવશે. જે લોકો શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે અમે તેમને છોડીશું નહીં અને સીસીટીવી ફૂટેજનું ચેકિંગ ચાલી રહ્યું છે. જેટલા આરોપીઓ પકડાયા છે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને આખી રાત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ધરપકડ અને અટકાયતનો દોર ચાલુ છે.
પથ્થરમારાની ઘટનાને કારણે સુરતમાં તંગદિલીનો માહોલ જોવા મળી રહ્યો છે અને પોલીસ દ્વારા પણ ચાંપતો બંદોબસ્ત અને ખાસ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે આ ઘટના પર નજર રાખી રહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બપોરના બે વાગ્યે પોલીસ કંટ્રોલ રૂમમાં પહોંચ્યા હતા અને ઘટના સ્થળનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. જે બાદ તેમણે press conference યોજી તેમણે જણાવ્યું હતું કે પથ્થરમારો કરનાર લોકો સમાજના કસૂરવાર છે અને આ પ્રકારના યુવાનોને મુસ્લિમ સમાજ સમજાવવાનો પ્રયાસ કરે. મને ભરોસો છે કે આગામી દિવસોમાં મદ્રેસા અને મસ્જિદ સહિત અનેક ધાર્મિક સંસ્થાઓના લોકો યુવાનોને સમજાવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પથ્થર ફેંકનાર વ્યક્તિ કાયદાનો ગુનેગાર નથી, તે સૌથી મોટો સામાજિક ગુનેગાર છે, પછી તે કોઈપણ સમાજનો હોય. આની અંદર કોઈપણ પ્રકારની લાગણી, કોઈપણ પ્રકારની દયા હોય જ ન શકે. મારી તો ખાસ કરીને સમાજને અપીલ છે કે આ પ્રકારના યુવાનોને સાચી દિશા આપવી અને આપની જવાબદારી છે કે સમાજે જ્યારે વિવિધ ટ્રસ્ટોની અંદર, પછી તે મદરેસા હોય, મસ્જિદ હોય, મુસલમાન સમાજ હોય, અલગ અલગ સંગઠનો કોઈ આપણને સૌ લોકોને જવાબદારી આપી છે, તે આપ સૌ લોકોને એક જવાબદારી છે કે યુવાનોને સાચા માર્ગે દોરવા અને કોઈ યુવાન ખોટા માર્ગે ભટકાતો હોય તો તેને સમજાવવો જોઈએ. જે અંગેની વાતચીત કરતા તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ સુરત સમાજ, સુરત શહેર છે જેમાં આપણે શાંતિપૂર્વક માહોલમાં રહીએ છીએ, તો શાંતિ ડહોળવી ન જોઈએ.
સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલમાં કાલે અસામાજિક તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, સૌ લોકોને પોલીસ દ્વારા તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. આખી રાત દરમિયાન વિસ્તારની અંદર કોમ્બિંગ કરીને જે લોકો દ્વારા પોતાના ઘરોની બાલ્કની, ટેરેસ પરથી અને અલગ અલગ જગ્યા પરથી જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તે સૌ લોકોને ડ્રોન, સીસીટીવી અને અન્ય વિડીયોના વિઝ્યુઅલ્સના માધ્યમથી ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને આખી રાત સુરત પોલીસની બધી જ ટીમો દ્વારા ખૂબ મહેનત કરીને આ તમામ લોકોને પકડવામાં આવ્યા છે. અનેક લોકો પોતાના ઘરની બહાર દરવાજામાં લોક લગાડીને અંદર છુપાયેલા હતા. કોઈક પડદાની પાછળ તો કોઈક ઉપર અભરાઈ પર બી છુપાયેલું પોલીસે પકડ્યું છે. આ બધા જ કિસ્સાને જોતા જોતા સાથે સુરત પોલીસને ખાસ સૂચન કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા બી આ બાબતની ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવ્યું છે કે પથ્થર મારનાર એ કોઈ બી વ્યક્તિ હોય એ માત્ર કાનૂની ગુનેગાર નથી, પરંતુ સમાજનો બી ખૂબ મોટો ગુનેગાર છે. પરંતુ એની સાથે સાથે પોલીસ કમિશનર શ્રી દ્વારા એમની આખી ટીમને પહેલા જ ખાસ સૂચના આપવામાં આવી હતી અને આજે ફરી સૂચના આપવામાં આવી કે કોઈ બી વ્યક્તિ ભૂલથી બી એક બી બેગુનાહ વ્યક્તિ આમાં ફસાવો ના જોઈએ. સુરત શહેર પોલીસ ટીમ દ્વારા એ બાબતની બી ગંભીરતાપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું છે. આજે તમામ સમાજના લોકોને અલગ અલગ ગ્રુપોમાં જે લોકો આવ્યા છે તે સૌ લોકોને મળ્યા છીએ અને સૌ લોકોને સો ટકા વિશ્વાસ અપાવ્યો છે કે આપણું રાજ્ય ગુજરાત રાજ્ય, આપણું ગુજરાતે અને આપણા ગુજરાતે માત્ર ગુજરાતમાં જન્મેલા બાળકને જ નહીં, પરંતુ દેશના તમામ યુવાનો જેને પોતાના પરિવાર માટે સપના જોયા હોય, જેને પોતાના પરિવારને આગળ વધારવા માટે રાત દિવસ મહેનત કરવી હોય, એવા લાખો કરોડો યુવાઓને રોજગારી આપવા વાળું આપણું રાજ્ય, એમાં કોઈ બી પ્રકારની શાંતિ દોલવાની પ્રયત્ન કરનાર લોકોને સાખી ના લેવાય અને એ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા એ ખૂબ જરૂરી છે અને એ જ કાર્ય surat police દ્વારા કરવામાં આવે છે.